કેમ છો મિત્રો? અત્યારે હું પહોંચી ગયો છું ગુજરાતમાં આવેલ પ્રખ્યાત હનુમાનજીના મંદિરે. આ મંદિરની ખાસ વિશેષતા તમને જણાવું તો ચોપન ફૂટ ઊંચી હનુમાનજીની પ્રતિમા આવેલ છે. તો ચાલો આજે મારી સાથે દર્શન કરશું અહીંના હનુમાનજીના. મિત્રો, આ મંદિરની ખાસિયત તમને જણાવું તો ખૂબ વિશાળ ક્ષેત્રની અંદર આ મંદિર બનાવવામાં આવ્યું છે અને આ મંદિર કષ્ટભંજન દેવના નામથી ઓળખવામાં આવે છે. તો ગુજરાતમાં કઈ જગ્યાએ અને કયા નામથી આ મંદિર ઓળખાય છે તમારે કમેન્ટ કરીને જણાવવાનું છે. મિત્રો, આ મંદિરની બીજી ખાસિયતની વાત તમને જણાવું તો ચોપન ફૂટ ઊંચી પ્રતિમા હનુમાનજીની તમને આ જગ્યાએ જોવા મળશે અને ખાસ કરીને આ મંદિરને જાણે સ્વર્ગની અનુભૂતિ કરાવતું હોય એવી રીતે તદ્દન દરેકે દરેક નાના મોટા મંદિર અહીં લાઇટિંગથી ડેકોરેશન કરવામાં આવ્યા છે. અને આ મિત્રો તમે નિહાળી રહ્યા છો અહીંનું ભોજનાલય. અરે યાર, અહીંયાની તમને શું વાત કરું, લાખોની સંખ્યામાં ભક્તો અહીં પ્રસાદ ગ્રહણ કરતા હોય છે અને તમે અત્યારે નિહાળી રહ્યો છો કષ્ટભંજન દેવનું ભોજનાલય. તો મિત્રો, આ જગ્યાએ મુલાકાત કરી હોય તો મને એકવાર કમેન્ટ કરીને જણાવજો ગુજરાતના વાલડાઓ. વિડીયો ગમે તો લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હેલો મિત્રો, કેમ છો? હું છું આપનો હોસ્ટ, આપનો દોસ્ત જયેન્દ્ર અને હું અત્યારે આવી ગયો છું સાળંગપુર હનુમાનજી મંદિરે. તો આજે આપણે કવર કરશું સાળંગપુર હનુમાનજી. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો, સો મિત્રો, અત્યારે તમે મારી એક્ઝેક્ટ લેફ્ટ સાઈડમાં જોઈ શકો છો સાળંગપુર હનુમાનજી મંદિર. મિત્રો, આ છે અહીંયાનું ભવન કે રહેવા માટે તમને તમામ વ્યવસ્થા અહીંયા મળી જશે. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સાળંગપુર હનુમાનજી મંદિર અને અહીં પ્રવેશવાના અલગ અલગ ગેટ છે જ્યાંથી તમે પ્રવેશ કરી શકો છો. જેવા તમે એન્ટર થશો તો તમને યાત્રિક ભવન જોવા મળશે, જ્યાં તમને રહેવાની તમામ વ્યવસ્થા જોવા મળશે, જ્યાં તમને હજારોની સંખ્યામાં રૂમ જોવા મળશે અને નોન એસી, એસી તમામ રૂમ તમને તમારા બજેટમાં મળી જશે. તો જેવા તમે આગળ આવશો તો તમને સૌપ્રથમ તો ભોજનશાળા અને શ્રીહરિ મંદિર જોવા મળશે. આ જોઈ શકો છો શ્રીહરિ મંદિર કે જે એની કલાત્મકતા અને એની કોતરણી કામ બહુ જ પ્રખ્યાત છે. તો ચાલો આજના આ વિડીયોની અંદર આપણે સાળંગપુર હનુમાનજી મંદિરનો ઇતિહાસ તેમજ અહીં શું શું જોવાલાયક છે તે તમામ વિગતો જાણીશું. ત્યાં સુધી વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટ કરીને જણાવજો. મિત્રો, સાળંગપુર દાદાનું મંદિર સવારે સાડા પાંચથી રાત્રે નવ વાગ્યા સુધી ખુલ્લું રહે છે, તેમજ બપોરે બારથી સવા ત્રણ વાગ્યા સુધી બંધ હોય છે.
દોસ્તો, અહીંનો ઇતિહાસ તમને જણાવું તો બોટાદ જિલ્લાના બરવાળા ગામ પાસે આવેલા આ સાળંગપુર ગામમાં પોણા બસો વર્ષ પહેલાં સ્વામિનારાયણ સંપ્રદાયના મહંત સ્વામી ગોપાળાનંદ સ્વામીએ આ મંદિરનો પાયો નાખ્યો હતો. આ મંદિર ભૂત પ્રેતની બાધા તેમજ તમામ સમસ્યાના નિવારણ માટે પણ જાણીતું છે. આ મંદિરમાં માત્ર ગુજરાતથી જ નહીં પરંતુ દરેક જગ્યાએથી અનેક માઈ ભક્તો દાદાના દર્શન કરવા આવે છે. જોયું ને મિત્રો, શ્રી હરિ મંદિરની આરતી કેટલી ભક્તિમય અને આનંદમય વાતાવરણ તમને જોવા મળ્યું હશે. તો આવો જ ભક્તિમય અને આ શાંતિનો અહેસાસ કરવો હોય તો એકવાર જરૂરથી સાળંગપુર દાદાના દર્શન કરવા આવજો. મિત્રો, આ જગ્યાની મેઇન ખાસિયત તમે જોઈ રહ્યા છો કે તમામે તમામ જગ્યા મંદિર હોય તેમજ કહેવાય કે રહેવા માટેની વ્યવસ્થા ધરાવતું યાત્રિક ભવન હોય તેમજ ગાર્ડન હોય તેમજ દાદાની પ્રતિમા હોય, તમામે તમામ આખી રોશનીથી, સુંદર મજાની કલરફુલ રોશનીથી આ મિત્રો, આ તમે જોઈ રહ્યા છો સાળંગપુર દાદાની પ્રતિમા અને પ્રતિમાની આજુબાજુ તમને આ રીતના નાના મોટા ઘણા બધા અને તમે જોઈ શકો છો કેટલા બધા માઈ ભક્તો માત્ર ગુજરાતથી જ નહીં તમામે તમામ જગ્યાથી માઈ ભક્તો અહીં દર્શન કરવા આવતા હોય છે. એનું ખાસ રીઝન છે આજે છે મંગળવાર, એટલે કે મંગળવાર અને શનિવારે અહીં માઈ ભક્તોની ખાસી એવી ભીડ હોય છે. તો તમે બી આ જગ્યાએ એકવાર જરૂરથી દર્શન કરજો અને વિડીયો ગમે તેને લાઇક કરજો, શેર કરજો. કાંઈ પ્રશ્ન હોય તો કમેન્ટ કરીને આપણને જણાવજો. બાકી આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અત્યારે છે રાતનો સમય, તમે જોઈ શકો છો કષ્ટભંજન દેવનું જે આજે ભવન છે કેટલું સુંદરમય આ ડેકોરેટ કરવામાં આવ્યું છે. સો મિત્રો, આ છે સાળંગપુર હનુમાનજીનું મેઇન મંદિર. હવે તમે નિહાળી રહ્યા છો સાળંગપુર હનુમાનજીનું મેઇન મંદિર. એની એક્ઝેક્ટ સામે તમને પ્રસાદ કાઉન્ટર તેમજ ડોનેશન કાઉન્ટર પણ જોવા મળશે. શું કહેવાય છે મિત્રો કે આ સાળંગપુર હનુમાનજી દાદાનું મંદિરમાં ભૂત પ્રેત તેમજ તમામ સમસ્યાનું નિવારણ પણ આ મંદિરમાં કરવામાં આવે છે અને અહીં હનુમાન દાદાના દર્શન માત્રથી લોકોના તમામ દુઃખ દર્દનું નિવારણ પણ થઈ જાય છે. સો બોલો કષ્ટભંજન દેવ કી જય.
મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ ભોજનાલયમાં. તમે જોઈ શકો છો માઈ ભક્તોની લાઈન લાગેલી છે અને એક તરફ લોકો પ્રસાદ બી લઈ રહ્યા છે. અને તમે જોઈ શકો છો કેટલો વિશાળ આ ભોજનાલય છે, જ્યાં હજારો લાખોની સંખ્યામાં માઈ ભક્તો જમી શકે એટલી અહીં વ્યવસ્થા છે. તો વ્યવસ્થાની બાબતમાં આ મંદિરમાં તમને કોઈ પણ જાતની અગવડતા પડશે નહીં. તો તમે જોઈ શકો છો બધા માઈ ભક્તો અત્યારે પ્રસાદ લઈ રહ્યા છે. મિત્રો, આ છે યાત્રિક ભવન. એની સામે તમને પાર્કિંગની વ્યવસ્થા જોવા મળશે અને યાત્રિક ભવનમાં તમને રૂમની બી વ્યવસ્થા મળી જશે, જ્યાં તમને એસી અને નોન એસી રૂમ તમારા બજેટમાં મળી જશે. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને કમેન્ટ કરીને જણાવજો કેવો લાગ્યો વીડિયો, અને કાંઈ પ્રશ્ન હોય તો બી કમેન્ટ કરજો. આપણી ચેનલ પર ન હો તો એને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરજો અને શેર કરજો. ત્યાં સુધી ફરી મળશું નવા વીડિયો સાથે, નવી મોજ સાથે. જય સારંગપુર દાદા, જય કષ્ટભંજન દેવ, જય માતાજી.